હેલો, નમસ્કાર દોસ્તો, હું છું તમારો RK. અને દોસ્તો, અમે આજે જીરું ભોંગવા આવી ગયેલા છે. આ બધું પબ્લિક દેખાય છે, આ બધું બેહીને. અને દોસ્તો, અડધો આ બાજુ છે. દોસ્તો, અમે 4:30 વાગ્યાના આવી ગયેલા છે અને આ બાજુ સૂરજ હો ઉગી ગયેલો છે, સૂરજ હો ઉગી ગયેલો છે દોસ્તો. અને હાવો બગાહો હગાહો આવે છે. અમારે ચા પીવાનો ટાઈમ થઈ ગયેલો છે દોસ્તો. અને હવે ચા બને એટલી વાર છે, તો પછીનું લોકેશન તમને બતાવું. અને જીરું તમારે જોવું હોય તો તમને બતાવી દઈએ.
તારે જવું રે હું તો હુકા ચલાઈ ગેલી, હુકા ચલાઈ ગેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગેલી, હાવ લાડીની ચડતી વાત ફેલાઈ ગેલી.
દોસ્તો, આ તમે જોઈ શકો છો, કાળા કાળા દાણા દેખાય છે, એકદમ જીરું છે અને ટનાટન આ વરહે દોસ્તો. ડીજે બીજું આવે કે નહીં આવે, પણ KK sound DJ લાવવાનું છે લગ્નમાં, એટલે દોસ્તો, લગ્નમાં પણ આવી જાજો. અને આ તમે જીરું જોઈ શકો છો, આ બધા ઉખેડે છે. હા, આ બધા ટાળિયા છે એટલે થોડાક પાછળ જરા છે. અને અમે થોડાક અવલ છે ગરમ, એલા ઘરે ઘર જઈએ છે.
તારે જવું રે હું તો હુકા ચલાઈ ગેલી, હુકા ચલાઈ ગેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગેલી. તારા મારા બારામાં, તારા મારા બારામાં આખું ગામ રે જાણે છે, ગામ રે જાણે છે, લાડીની ચડતી વાત ફેલાઈ ગેલી, લાડીની ચડતી વાત ફેલાઈ ગેલી.
દોસ્તો, ચા મૂકવાની તૈયારી ચાલુ છે અને હવે ચા પણ બનીને તૈયાર થઈ ગયેલી છે દોસ્તો. કીટલીમાં ચા આવી ગયેલી છે અને બધાને વેચવાનું ચાલુ કરી દીધેલું છે દોસ્તો. હવે આ બધા કપ લઈને બધા બેસી ગયેલા છે. આ અમુક લોકોને ચા પણ આવી ગયેલી છે, ટોપી માસ્ટરને ચા પણ મળી ગયેલી છે. અને દોસ્તો, હવે આ અમુક લોકો પાણીને બધું પીવે છે, એટલે બધાને ચા આપણે વેચી દઈએ. અને દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો, ઠેઠ છેલ્લે સુધી જોજો. અને દોસ્તો, ચા આપણે કીટલીમાં પણ આવી ગયેલી છે, તમને બતાવું, દેખાણી ને ચા. અને દોસ્તો, આપણે વિડીયોમાંથી તમે જતા નહીં, કારણ કે આપણે જીરું કેવી રીતે ઉખેડીએ છીએ અને કેવા શેરવા બનાવીએ છીએ ને તે તમને બતાવશું. એના પહેલાં નાસ્તો કરી લઈએ દોસ્તો. નાસ્તા માટે બધા બેસી ગયેલા છે, તમે જોઈ શકો છો, કારણ કે સવારના વહેલા વહેલા કામે લાગી ગયેલા છે એટલે ભૂખ તો લાગે. એટલે દોસ્તો, નાસ્તો પણ કરી લઈએ આપણે. અને દોસ્તો, વિડીયો તમે છોડીને જતા નહીં, કારણ કે આપણે છેલ્લે છેલ્લે શેરવા કેવી સિસ્ટમના બનાવશું ને કેવી રીતે બનાવશું ને તે તમને બતાવશું. એટલે વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં.
તારા મારા બારામાં, તારા મારા બારામાં આખું ગામ રે જાણે છે, ગામ રે જાણે છે. લાડીની જડતી વાત ફેલાઈ ગયેલી, લાડીની જડતી વાત ફેલાઈ ગયેલી. તારે જવું રે હતું તો હુકા ચલાઈ ગયેલી, હુકા ચલાઈ ગયેલી. લાડીની જડતી વાત ફેલાઈ ગયેલી, હાવ લાડીની જડતી વાત ફેલાઈ ગયેલી.
ચાલો દોસ્તો, તો આપણે હવે જીરું ઉખેડતા ઉખેડતા અડધેક આવી ગયેલા છે. અને દોસ્તો, હવે તડકો બહુ થઈ ગયેલો છે અને જીરું ખરવા માંડેલું છે. એટલે દોસ્તો, આટલું પૂર કરીને આપણે શેરવા કેવી રીતે બનાવશું અને કેવી સિસ્ટમના બનાવશું તે તમને બતાવીએ. ચાલો દોસ્તો, આ શેરવો બનાવવાની સિસ્ટમ છે. દોસ્તો, આ જે જગ્યા વધે ત્યાં એમ ભરી દેવાનું. હજુ એક જગ્યા વધે છે દોસ્તો, એ હમણાં ભરાઈ જશે. દોસ્તો, આ કમ્પ્લીટ થઈ ગયો શેરો. હવે આખું બનશે. એટલે એકદમ શેરો દેખાશે. અને દોસ્તો, ઓફા કાલે બનાવી દીધેલા અડધા શેરવા અને આજે ઓફા બનાવે છે. અને દોસ્તો, આ શેરવો અમને બહુ મોંઘા ભાવે વેચાય છે. જોતા હોય એટલે આવી જજો. આ અમારા ખેતરમાં બહુ છે. આ એક શેરવાના કમસે કમ 15થી 20 હજાર છે. આવી રીતે, આવી રીતે ગોઠવવાનું હો.
किसी को बताना मत, ना गाऊं रॉन्ग। सिंगर बोले तो अरविंद राठवा झाप वाले। जय गणेश रिकॉर्डिंग स्टूडियो बोडेली, ईश्वर भी कंडेवाल।
દોસ્તો, હવા ઢોકી દેશે. આ ઢોકણું લઈ આવેલા છે. આ બેન ઢોકણું લઈને આવે છે અને હાવ ઢોકી દીધું. અને દોસ્તો, આ કમ્પ્લીટ થઈ ગયો આપણો શેરવો. તમે જોઈ શકો છો. આ બધી બધી પાસ ચાલુ થઈ ગયેલું છે શેરવા બનાવવાનું. કેમેરામેન ફોકસ કરો, કેમેરામેન ઓફા ફોકસ કરો. ખેતર में શેરવા બને છે.
તારી મારી વાત દુનિયા જાણે સારી, તારી મારી વાત દુનિયા જાણે સારી. એટલે હગાની વાત લાડી મારી વાત, એટલે હગાની લાવતા લાડીની વાત. તારી મારી વાત દુનિયા જાણ સારી, તારી મારી વાત દુનિયા જાણ સારી, એટલે હગાની લાવતા લાડીની મારી વાત, એટલે હગાની લાવતા લાડીની વાત. અફા મારી એવી ઊભી તું ચલાઈ દેવી, અફા મારી એવી ઊભી તું ચલાઈ દેવી, લાડીની ચડતી વાત ફેલાઈ દેલી, લાડીની ચડતી વાત ફેલાઈ દેલી.
તો ચાલો દોસ્તો, આપણે શેરવા બનાવી નાખેલા છે. આ એક ટોપી છે, આ તમે જોઈ શકો છો, આ બધા શેરવા બની ગયેલા છે અને આ છેલ્લો શેરવો બનાય છે. આવી રીતે બધા બનાવે છે શેરવા, તમે જોઈ શકો છો. ઓર ફરકલી. અને દોસ્તો, આ છે ઢોકણું અને વાંકી દીધેલું છે.
અફા મારી એવી ઊભી તું ચલાઈ દેલી.
અને દોસ્તો, આ અલગથી બાકી છે, આ તમને બતાવી દઉં એક નજારો ખેતરનો. આટલું હજુ બધું બાકી છે.
લાડીની ચડતી વાત ફેલાઈ દેલી, લાડીની ચડતી વાત ફેલાઈ દેલી. તારે જવું રે હતું તો.
દોસ્તો, તો આપણે શેરવા બનાવવાનું બધું ફિનિશ કરી નાખેલું છે, તમે જોઈ શકો છો. અને આ બધા ઘર જવા નીકળ્યા છે.
ખેર ચાલો, ખેર ચાલો, ચાલો.
અને દોસ્તો, આ બાજુ બધું શેરાન બેરા કરીને હવે ઘેર જશે. તમે જોઈ શકો છો, આ શેરા દેખાય છે તમને પણ અને બતાવેલું જ છે તમને વિડીયોમાં. તે દોસ્તો, અમારા વિડીયો આવા જ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને દોસ્તો, જેમ બને એમ આગળ શેર કરી દેજો, કેમ કે બીજાને ખબર પડે કે શેરવા કે કમ બનાવાય એમ. દોસ્તો, આવજો, બાય બાય, ટાટા. ઘર ચાલો રે, ધીમા ધીમા ઘર ભેગા થાઓ રે વાલા વાલા, ધીમા ધીમા ઘર ભેગા થાઓ રે.